જય હલો ભાભી, બળિયાદેવ બાપાના હલો ભાઈ, welcome to my બ્લોગમાં ભાઈ તમારું સ્વાગત છે ભાઈ. અમે અત્યારે જઈએ છીએ ભાઈ લાંભા, અમદાવાદની બાજુમાં આવેલું છે. તો અમે ઘરેથી નીકળ્યા ભાઈ, અમારા ભાઈ મિત્ર છે ભાઈ અમારા પહેલેથી જૂના. અને જઈએ છીએ અત્યારે ભાઈ, રસ્તામાં નીકળ્યા છીએ. તો પાટનગરનો બ્રિજ છે ભાઈ, અમે આગળ પહોંચી ગયા છીએ ભાઈ. તો તમે ભાઈ મારી ચેનલ જોતા હોય તો ભાઈ લાઈક ને સબસ્ક્રાઈબ કરો ભાઈ. જો ભાઈ આ બ્રિજ ભાઈ ડબલ માળનો છે જો. અને અમે એકચ્યુઅલી સીટીએમ પહોંચી ગયા છીએ. ત્યાંથી સુરત મુંબઈ હાઈવે રસ્તો નીકળે. આ છે ભાઈ એક્સપ્રેસ હાઈવે. અને આ જો તમે અહીંથી જોશો તો ભાઈ
નહીં લાગતું મારામાં લગાઈ જોઉં. હે.
આ એક્સપ્રેસ હાઈવે. હેલો ગાઈસ, જો ભાઈ આ મારો ભાઈ મિત્રનો ભાઈ છોકરો છે ભાઈ. અને કેટલું ભણે છે બધા ભાઈ?
સાતમું.
સાતમું ભણે છે. અને ભાઈ એને ભાઈ બ્લોગ ને એવા video બનાવવાનો શોખ છે, પણ હું તો એને એમ કહું છું કે ભાઈ ભણવામાં ધ્યાન દે, એમાં સારું છે. હલો, જય બળિયાદેવ બાપા. તમે બધા જઈએ છીએ ભાઈ બળિયાદેવના દર્શન કરવા. હલો ભાભી, જય બળિયાદેવ બાપા. બોલો ભાઈ, બોલો.
જય બળિયાદેવ બાપા.
હા ભાઈ, અમે અહીંયા આવ્યા ભાઈ, અમે એકચ્યુઅલી
હજી આવા તો દો મંદિર.
મહેમાનની વાટે છીએ ભાઈ, બીજા ભાઈ હારે આવે છે તેના માટે.
તમારું સ્વાગત છે નવા બ્લોગમાં.
હા હેલો હલો ભાઈ, અમે અહીંથી જે ભાઈ બેઠા હતા ત્યાંથી અમે ઉપડી ગયા છીએ, નીકળી ગયા છીએ. હવે જઈએ છીએ પાછા લાંભા બળિયાદેવના દર્શન કરવા. બેસી ગયા હો બધા જો.
જો તમને અમારો video ગમે, લાઈક, સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આવી જ રીતે તમારે.
એકચ્યુઅલી અમે લાંભા મંદિર પહોંચી ગયા છીએ અને બળિયાદેવના દર્શન કરવા અમે પાર્કિંગમાં ઉતર્યા છીએ ભાઈ. ગાડીમાં તમે જોઈ શકો છો પાર્કિંગ. લાંભા ભાઈ ઉતરી ગયા છીએ ભાઈ, મંદિર તરફ જઈએ છીએ. અને આનું ભાઈ પાર્કિંગ. લાડવા ભાઈ પ્રસાદી બળિયાદેવ બાપા માટે. બળિયાદેવ બાપાના દર્શન કરીએ છીએ ભાઈ, માતાજી બળિયાદેવ દાદા ને ભાઈ લાડવા ધરાવશું. આ જો આ મંદિર છે, જય બળિયાદેવ બાપા. અને આ અત્યારને ભાઈ રવિવારે ભાઈ આટલી પબ્લિક જમા હોય છે ભાઈ, દર્શન કરવા આવે. અને આનું લોકેશન. અને અહીંયા જો ભાઈ આપણે જય શ્રી રામનું ભાઈ મંદિર બનાવ્યું છે, જો રામ માટે જો ભાઈ જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
એક યશ નામનો નાનો બાબો મળ્યો છે, તેના મમ્મી પપ્પા જ્યાં હોય ત્યાંથી એના
આ દ્વારકાધીશ.
બાપુનગરથી આવેલ.
શ્રી રામ મંદિર જો ભાઈ, જય સિયાવર. જય શ્રી રામ. જો ભાઈ મંદિર બનાવ્યું ભાઈ ભીમા. હેલો ગાય, જો ભાઈ અંદર ભાઈ દર્શન કરવા જવા માટેની આ લાઈન લાગી છે. જો આ એક સીડી यहाँ से घूम गए. જય બળિયાદેવ બાપાના દર્શન. જય બળિયાદેવ.
જય બળિયાદેવ બાપા,
દર્શન કરવાના હોય હવે.
જય બળિયાદેવ બાપા, જય બળિયાદેવ બાપા, જય બળિયાદેવ બાપા. અમે જો ભાઈ બળિયાદેવ બાપાના દર્શન કરીને બહાર આવી ગયા. એનું મંદિર છે અને બેસવા માટે જુઓ ભાઈ, આ બધા પબ્લિક અત્યારે બધી બહાર છે. અને તમે જુઓ અહીંયા બેકગ્રાઉન્ડની અંદર, અને એનો પંખો તો તમે જુઓ, બેસવા ઉઠવા માટેની જગ્યા જુઓ, અહીંયા કેટલી બધી સુવિધા. અને એનો પંખો તમે જુઓ, પંખો તમે ક્યાંય નહીં જુઓ, જો બહુડો મોટો પંખો છે. એ કાંઈ પણ બીજો ફરે છે. જો જય બળિયાદેવ બાપાના દર્શન કરી લીધા છે, થઈ ગયા છે. અને હવે અમે અહીંથી જવાનું પ્રસ્થાન કરીશું અને આ સાઈડમાંથી જઈશું ભાઈ, નમક જઈએ છીએ. આ લાંભાની બહાર આવો એટલે તમારે જો ભાઈ નવી નવી આઈટમો મળશે ભાઈ. જો જો આ બજાર ભરાય છે, નાના બાળકોથી માંડીને બધી નવી નવી વસ્તુ મળે છે. જો ભાઈ બેગ છે. આ લાંભાની મેન બજાર હાઈવે ઉપર. હાલો પનીરનું સબ્જી ખાવા. હલો ભાઈ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. સાંજે જમવાના બધા મિત્ર આવ્યા છે જમવા, તો સાથે જમીએ છીએ ભાઈ. હલો ભાઈ, શુભરાત્રી, ગુડ નાઇટ.